ગુજરાતનું લોકનૃત્ય કયું? તો પહેલું તો નામ આવશે ગરબો. ગોળાકારે ગોઠવાઈ, ગવાય અને નૃત્ય થાય એ ગરબો. પણ શું આ ગરબાની એક પદ્ધતિ અને એક જ નામ છે? પ્રદેશ પ્રમાણે તેની ભાત બદલાય છે અને નામ બદલાય છે. તો વળી આદિવાસી નૃત્યની વાત કરીએ તો તેની તો લય, તાલ અને પદ્ધતિ બધું જ અલગ અલગ છે. અને વળી ગુજરાતની બહારના લોકનૃત્ય, આપણી પાસે અદ્ભુત વારસો સચવાયેલો છે. તો ચાલો જઈએ કર્ણાવતી ક્લબમાં લોકકલા ફાઉન્ડેશન દ્વારા યોજાયેલા લોકકલા મહોત્સવને માણવા.
નારાયણ નારાયણ, સ્વર્ગલોકથી આવ્યો છું અને અહીંયા આવી અને હું જોઈ રહ્યો છું ઇન્ડિયન ફોક ફેસ્ટિવલ ની અંદર. તમે પણ આવો, હું પણ સ્વર્ગલોકથી આવ્યો છું અને અલગ અલગ અહીંયા નૃત્યોનો કાર્યક્રમ જે રાખેલો છે.
કલા, સંસ્કાર અને સંસ્કૃતિ એની પરંપરા હજારો વર્ષથી આપણે ત્યાં ભારતમાં ચાલતી આવી છે. એ પરંપરા આજે ઝડપથી લુપ્ત થવા માંડી છે. એ પરંપરા જળવાઈ રહે, નવી પેઢીના યુવાનોથી માંડીને શહેરના નગરજનો એનો લાભ લે. હું હંમેશા કહું છું કે જો દુષ્કાળ પડશે ને તો અનાજ સાહેબ પરદેશી લાવી શકે છે, પણ યાદ રાખજો, જ્યારે ગુજરાતની, ભારતની ધરતી ઉપર કલા, સંસ્કાર અને સંસ્કૃતિનો દુષ્કાળ પડશે ને તો પરદેશથી આયાત નહીં કરી શકાય. આજ કલાકારોને, આજ કલાને આજ ધરતી ઉપર રોપવા પડશે, ઉગાડવા પડશે, જતન કરીને જાળવવા પડશે. કલા જીવશે તો કલાકારો જીવશે, કલા અને કલાકારો જીવશે તો રાષ્ટ્ર જીવશે.
આપણે ત્યાં તો ચોસઠ કલાઓનું વર્ણન છે. એવી કેટ કેટલી કલાઓ છે કે જે લોકમાં સચવાયેલી છે અને લોકના કલાકારો એને સંવર્ધિત કરી રહ્યા છે. આ કલાકારોને મહાનગરના દર્શકો સુધી પહોંચાડવાનું એક બહુમૂલ્ય કામ ગુજરાત લોકકલા ફાઉન્ડેશન દ્વારા થઈ રહ્યું છે. મારી ને તમારી પણ એ જવાબદારી છે કે આપણે પણ જ્યાં છીએ ત્યાં રહીને લોક કલાકારોને જ્યારે પણ આપણને તક મળે ને ત્યારે એમને કદરદાની સાથે સંવર્ધિત કરવા માટેનું આપણું એક યજ્ઞ કાર્ય છે. એમાં આપણા પણ સમિધ થોડા મૂકતા રહીએ.
અહીંયા જે વર્કશોપ્સ કર્યા છે, જે હેન્ડીક્રાફ્ટના અને જે ચિત્રના, અને એમાંય પિઠોરા આર્ટ અને વરલી પેઇન્ટિંગ, જેના થકી આપણે ગુજરાતની જે કલા છે એને લોકો સુધી પહોંચવાની તક મળે છે, વિશ્વ સુધી એ જાણીતું બન્યું છે. અને એના જે આર્ટિસ્ટ છે પરેશ રાઠવા, એ પણ ખૂબ જ ખ્યાતનામ છે અને એ બધાને મળીને અહીંયા ખૂબ જ આનંદ થયો. ગુજરાતના જે મોભીઓ અહીંયા પધાર્યા છે એ બધાનું મળીને ખૂબ જ મજા આવી.
પ્રકૃતિએ જેને છૂટા હાથે કળા અને સમૃદ્ધિ બક્ષી છે એવા ગુજરાત સહિત સમગ્ર દેશની લોકસંસ્કૃતિ, લોકકળા અને લોકસંગીતની સુમધુર સુરાવલીઓ સતત ગૂંજતી રાખવાનો થઈ રહ્યો છે એક પ્રયાસ. અને ખાસ તો આપણી લોકકળા જેન્ઝીથી આગળ વધીને જેન આલ્ફા અને જેન બીટા સુધી પહોંચાડવા માટે ભારતીય લોકકળા મહોત્સવમાં બે કાર્યશાળા, બે આર્ટ ગેલેરી, દસથી વધુ પુરસ્કાર એનાયત કરાયા, તેમજ એક હજારથી પણ વધુ કલાકારો દ્વારા પચાસથી વધુ પરંપરાગત નૃત્યો પ્રસ્તુત કરવામાં આવી રહ્યા છે.
પંસેવાના મતવાલા, મારું ચિતડું ચોરી મટકી ફોડીને ગયો ક્યાં દોડે ગિરધારે. મોરલી વગાડે, મોરલી વગાડે, મોરલડી વગાડે, હું જગાડે, માયા લગાડે.
અહીંયા આવીને અમને એવા એવા જાત જાતના નૃત્યો, જાત જાતના વાજિંત્રો, વાદ્યો જોવા મળ્યા કે જેની અમને કલ્પના પણ નહોતી અને ક્યારેય અમને જોવા પણ નહોતું મળ્યું, જે અમને અહીંયા સુંદર રીતે જોવા મળ્યું છે.
કચ્છનું લોકવાદ્ય મોરજંગ છે એ વગાડું છું અને ખાસ અહીંયા આમંત્રણ મળતા અમે અમારો પ્રોગ્રામ રજૂ કરતા લોકો ખૂબ જ આનંદિત થયા છે. કચ્છનું જે મોરસંગ વાદ્ય છે આજે લુપ્ત થવાની અણી ઉપર છે. એ કલાને બચાવવા માટે સાહેબ તરફથી આમંત્રણ મળતા અને અનેક કલાકારો ઊભા થાય એ માટે અમારો પ્રયાસ છે અને અહીંના લોકોનો સાથ સહકાર જોઈ અને ખૂબ આનંદ થયો છે. લોકો ખૂબ જ શાંતિથી અમારો પ્રોગ્રામ સાંભળી રહ્યા છે, એનો અમને ખાસ આનંદ છે.
ગુજરાતીઓ જેને માટે ગૌરવ લે છે એવી લાખેણી લોકસંસ્કૃતિ સદૈવ મહેકતી રહે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી ક્ષમા કામદારનો રિપોર્ટ.